લોકશાહીના મૂલ્યો અને મતદાન પ્રત્યે બાળકોમાં જાગૃતિ લાવવાના ઉમદા હેતુ સાથે ધાનેરાની ભીલવાસ પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતમાં લોકશાહી એક તહેવારની જેમ ઉજવાય છે, ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકોને પોતાના મત અને મતદાન પ્રક્રિયાથી પરિચિત કરાવવા માટે આ અનોખી પહેલ કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં બેલેટ પેપર દ્વારા મતદાન યોજાયું હતું. શાળામાં બૂથની રચના કરવામાં આવી હતી અને બાળકો પોતે ચૂંટણી ફરજ પરના અધિકારીઓ બન્યા હતા. નિયમો અનુસાર પોલીસ બંદોબસ્ત સાથે બાળકોએ પોતાના ઓળખ કાર્ડ બતાવીને મતદાન કર્યું હતું. આ ચૂંટણીમાં ઉમેદવારોની સંખ્યા પણ નોંધપાત્ર હતી. બાળકો પોતાના પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને મતદાન કરવા આવ્યા હતા, જે દ્રશ્ય આકર્ષક હતું. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મતગણતરી યોજાઈ હતી અને વિજેતા ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. વિજેતા ઉમેદવારનું શાળા પરિવારે સન્માન કર્યું હતું અને ત્યારબાદ વિજય સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. શાળા કક્ષાએ થતી આવી ચૂંટણીઓ બાળકોમાં લોકશાહી પ્રત્યે જાગૃતિ લાવવા અને નાગરિક તરીકેની તેમની ફરજો સમજાવવામાં મદદરૂપ થાય છે.